ચાલો, એક સરસ મજાની રમત છે, તમારે રમવી છે? સરસ. તો અહીંયા ઘણા બધા કાર્ડ મૂકેલા છે અહીંયા. તો એ જે કાર્ડ છે, અહીંયા તનુજાબેન ઊભા છે. તો તનુજાબેનને હું અહીંથી જે મૂળાક્ષર પર દડો મારવાનું કહું એના પર તે દડો મારશે. એટલે આ રમતનું નામ શું થશે? વાંચીમાર. શું છે રમતનું નામ? વાંચીમાર. તો તનુજાબેન, તમારે અહીંયા ઘણા બધા કાર્ડ પડ્યા છે, એમાંથી હું જે બોલું એમાં તમારે દડો લઈને મારવાનો છે. દડો હાથમાં લઈ લો બેટા. બસ, હવે આમ ફરી જાઓ. હવે તમારે મારવાનું છે ગણપતિના ગ ઉપર. વેરી ગુડ, ગણપતિનો ગ પણ પડી ગયો છે. તનુજાબેન, વાહ, વેરી ગુડ. હવે બસ, તનુજાબેન પછી હવે આવશે વેદિકાબેન. આવો વેદિકાબેન, દડો. વેદિકાબેન, તમારે મારવાનો છે વહાણનો વ. Very good. ચાલો વેદિકાબેન, હવે તમારે મારવાનું છે સસલાના સ પર. Very good. ચાલો, હવે બાલવાટિકામાંથી આવે છે જયરાજભાઈ. જયરાજભાઈ, આવી જાઓ વચ્ચે ગોળમાં આવી જાઓ, વર્તુળમાં. હાલ્યો, તમને દડો આપો. ચાલો, હવે તમારે મારવાનું છે કમળના ક પર. કમળનો ક જ્યાં કંઈ દેખાય છે તમને? ગોતો તો કમળનો ક. કમળનો ક. Very good. ચાલો જયરાજભાઈ, હવે તમારે ચકલીનો ચ છે એમને મારવાનું છે. ચકલીનો ચ ક્યાં દેખાય છે? Very good. ચકલીના ચ ને આટ્યા નથી, પણ ચકલીના ચ ને પાસે જવા દીધો છે. તાળી પાડી દો.